બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ અને ડીસા શહેર તાલુકા કોંગ્રેસ દ્વારા ભાજપના કેટલાક શખ્સોએ દેશના વિપક્ષી નેતા રાહુલ ગાંધીના વિરુદ્ધમાં કરેલા બેફામ વાણી વિલાસ સામે આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ યોજાયો હતો જેમાં બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભરતસિંહ વાઘેલા ડીસા તાલુકા કોંગ્રેસ પ્રમુખ મુકેશ સોલંકી સહિત કોંગ્રેસી આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે આવેદનપત્ર આપતા ગેનીબેન ઠાકોરે જણાવ્યું હતું કે ભાજપના કેટલાક કાર્યકરો અને નેતાઓ પોતાના આકાઓને વહાલા થવા રાહુલ ગાંધી વિરુદ્ધ બેફામ વાણી વિલાસ કરી તેમની જીભ કાપી નાખવાની તેમની હત્યા કરવાની ધમકી આપે છે અગાઉ જ્યારે રાહુલ ગાંધીએ સત્ય વાત કહી તો તેમના વિરુદ્ધમાં દેશભરમાં એફઆઈઆરો કરાવી તેમનું સભ્યપદ રદ કરાવ્યું બંગલો ખાલી કરાવ્યો આમ છેલ્લી હદ સુધી તેઓ ગયા હતા ત્યારે હવે તેઓ રાહુલ ગાંધી જ્યારે દેશના ગરીબો યુવાનો વંચિતોની સમસ્યાઓનો અવાજ રજૂ કરે છે ત્યારે તેઓના વિરુદ્ધમાં બેફામ વાણી વિલાસ કરે છે અમારી માંગ છે કે આવા તત્વો સામે એફઆઈઆર નોંધવામાં આવે જેથી દરેક જિલ્લા કલેક્ટર તેમજ નાયબ કલેક્ટર આવેદન આપવાનો કાર્યક્રમ યોજવામાં આવે ડીસા શહેર અને બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ આયોજિત રાહુલજી માટે ભારતીય જનતા પાર્ટી અથવા તો એમના સાથી પક્ષના નેતાઓ બેફામ નિવેદન કરીને દેશના લોકોને ગુમરાહ કરવાનું એક ભયનું વાતાવરણ પેદા કરવા માટેના જે પ્રયત્નો કરી રહ્યા છે એની સામે કાયદેસરની કાર્યવાહી થાય અને ગાંધીજીના ગુજરાત હોય કે ગાંધીજીના દેશમાં જ્યાં સત્ય અને અહિંસાનો માર્ગ એ સમગ્ર વિશ્વને આપ્યો હોય ત્યાં હિંસાની વાતો થતી હોય ત્યારે કોંગ્રેસ પાર્ટી એ હર હંમેશા ન્યાય માટે સત્ય માટે કોઈના પણ પડખે રહીને લડવા માટેનું કામ કર્યું છે ત્યારે રાહુલજી એ દેશના ગરીબ લોકો વિકાસથી વંચિત હોય યુવાનો હોય દેશની સમસ્યાઓ હોય એના માટેનો અવાજ દારે લોકસભામાં એક વિરોધ પક્ષના નેતા તરીકે ઉપાડતા હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીને એમના વડાપ્રધાન હોય કે બધાને બોખલાટ થયો છે અને એવા નિવેદનો આપે છે કે ઇન્દિરાજીની હત્યા થઈ એવી હત્યા અમે તમારી કરશું તો ઇન્દિરાજી પણ દેશ માટે એમણે બલિદાન આપ્યું હતું કોંગ્રેસ પાર્ટી બલિદાનની પાર્ટી છે એના અનેક નેતાઓ આ દેશને અખંડિતતા માટે બલિદાન આપ્યા છે ત્યારે એક એવું નિવેદન આપે હત્યા કરશું બીજું એવું નિવેદન આપે અમે એની જીભ કાપીશું ત્યારે એની સામે ડરવાવાળા લોકો કોંગ્રેસ પાર્ટી કા દેશના લોકો ડરવાવાળા નથી અને એ જ લોકો એવા છે કે જે રાહુલ ગાંધી કોઈપણ પ્રકારનું એવું નિવેદન હતું કે કોઈ સમાજને કે કોઈ વ્યક્તિઓને ચોર પડે છતાં પણ એ જ લોકોને આજ જ તે નિવેદનો આપવાના છે આપે છે એમના નેતાઓ અને દેશના વડાપ્રધાન ચોવીસ કલાકની અંદર રાહુલજીનું સભ્યપદ દૂર કર્યું હતું એમના ઉપર આખા દેશની અંદર કેસો કર્યા હતા એમને રહેવા માટેનું મકાન પણ ખાલી કરાવ્યું હતું ત્યારે આવા બેફાન નિવેદનો જે કરે છે એમના આકાઓને એમના નેતાઓને વાલા લાગવા માટેને આડતરી રીતે એમને ઉશ્કેરીને આવા નિવેદનો આપવા માટેની છૂટ આપવામાં આવે છે ત્યારે અમે આ દેશમાં ભાઈચારાની ભાવના રહે સર્વ ધર્મ ભાઈચારાની ભાવના સાથે રહે અને નેતાઓ મારફત એ સારો મેસેજ એ તમામ દેશવાસીઓને જાય એ માટેના જ્યારે પ્રયત્નો છે ત્યારે આ વાતને અમે વખોડી કાઢીએ છીએ અને એમની સામે કાયદેસરની કાર્યવાહી થાય એના માટે અમે એફઆઈઆર કરવા કરાવવા માટે પોલીસ સ્ટેશનમાં પણ આ નકલ આપી છે અને દરેક પ્રાંત અધિકારીને આ પૈકીનું આવેદનપત્ર આપ્યું છે